હેલો ગાઈસ, આજના આ વિડીયોમાં હું તમને ઈસુ ખ્રિસ્તને પકડવાના પાછળના કેટલાક કારણો વિશે હું તમને જણાવીશ, તો વિડીયો ધ્યાનથી જોજો અને છેલ્લે સુધી જોજો. ગમે તો લાઈક અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. યહૂદી ધર્મના કેટલાક આગેવાનો ઉપદેશો અને ચમત્કારોથી નારાજ હતા. તેઓ માનતા હતા કે ઈસુ પોતાની જાતને ઈશ્વરનો પુત્ર ગણવાની અને ઈશ્વરની નિંદા કરી રહ્યા છે. વધુમાં, ઈસુએ યહૂદી ધર્મના કેટલાક રૂઢિચુસ્ત નિયમોનો અને પરંપરાઓનો વિરોધ કર્યો હતો, જેના કારણે તેમના વિરોધીઓ વધતા જતા હતા. તેઓને લાગ્યું કે ઈસુ તેમના ધાર્મિક નેતૃત્વ અને સત્તા માટે ખતરો બની ચૂક્યા છે. રાજકીય કારણો. રોમન સામ્રાજ્ય અધિકારીઓને ડર હતો કે ઈસુના વધતા જતા અનુયાયીઓ ક્યાંક રાજકીય અસ્થિરતાનું કારણ ન બની જાય. ઈસુએ લોકોને મસીહા એટલે કે મુક્તિદાતા તરીકે જોતા હતા. લોકો એમને મુક્તિદાતા તરીકે જોતા હતા, એટલે મુક્તિદાતા એનો મતલબ બચાવનાર, એટલે પાપોમાંથી જે છોડાવે એને મુક્તિદાતા કહેવાય. જે રોમન શાસકમાંથી તેમણે આઝાદ કરાવશે તેવી આશા રાખતા હતા. આથી રોમન અધિકારીઓને લાગ્યું કે ઈસુ ભવિષ્યમાં બળવો કરી શકે છે અને તેમની સત્તાને પડકારી શકે છે. હવે કેટલાક સામાજિક કારણો અહીં આપેલા છે તે વિશે હું તમને કહીશ. ઈસુએ સમાજના હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકો જેવા કે ગરીબો, બીમારો અને પાપીઓને સ્વીકાર્યા અને તેમની સાથે ભળી ગયા. આ વાત સમાજમાં કેટલાક લોકોને ગમી નહીં અને આ બધા કારણો અને પરિણામોના ચલતે યહૂદી ધર્મના આગેવાનીઓએ અને રોમન અધિકારીઓએ મળીને ઈસુને પકડવાનું કાવતરું ઘડ્યું. તેમના એક શિષ્ય જુડસ એટલે કે જુડસ આ ઇંગ્લિશ શબ્દ છે. એ ઇસ્કરિયોત જે હતો, જે ઈસુ ખ્રિસ્તના બહુ નજીક હતો, એના માટે આ શબ્દ બાઇબલમાં વપરાય, ઇંગ્લિશમાં આ શબ્દ વપરાયેલો છે એ જુડસ તરીકે. એટલે જુડસ મતલબ એ ઇસ્કરિયોત. હા, તો એને પૈસાના લોભમાં તેમણે દુશ્મનોને સોંપી દીધા. એટલે લગભગ 30 રૂપિયામાં ઈસુ ખ્રિસ્તનું રોમન સરકાર પાસે સોંપી દીધેલા. એટલે ઈસુ ખ્રિસ્તને 30 રૂપિયામાં રોમન સરકાર પાસે સોંપી દેવામાં આવ્યું હતું. ઈસુ પર ઈશ્વરની નિંદા અને રાજદ્રોહ જેવા આરોપો મૂકવામાં આવ્યા અને તેમને વધસ્તંભ પર ચડાવી મારી નાખવામાં આવ્યા. ઈસુ ખ્રિસ્તને પકડવા માટે તેમના વિરોધીઓએ કાવતરું રચ્યું હતું. તેમને લાગ્યું કે ઈસુ ભવિષ્યમાં રાજા બની શકે છે અને તેની સત્તા જતી રહેશે. આથી યહૂદી ધર્મના આગેવાનીઓ અને રોમન અધિકારીઓએ મળીને ઈસુના શિષ્ય જુડસને લાંચ આપીને ઈસુને પકડવાની યોજના બનાવી. ઈસુ જ્યારે તેમના શિષ્યો સાથે ગેથસમની બગીચામાં પ્રાર્થના કરતા હતા, ત્યારે જુડસ અને સૈનિકોનું ટોળું લઈને આવ્યો અને ઈસુને ઓળખવા માટે તેમને કિસ કર્યું. આ સંકેતથી ઈસુને સૈનિકોએ પકડી લીધો. ઈસુ પર ઈશ્વરની નિંદા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો, કારણ કે તેમણે પોતાને ઈશ્વરના પુત્ર તરીકે ઓળખાવ્યા હતા. યહૂદીના કાયદા અનુસાર આ ગુનો મૃત્યુદંડના પાત્ર હતો. જો કે રોમન ગવર્નર પિલાતે શરૂઆતમાં ઈસુને મોતની સજા આપવા માટે રાજી નહોતા. પરંતુ ભીડના દબાણના કારણે તેમણે ઈસુને મૃત્યુદંડ પર ચડાવવાનો આદેશ આપ્યો, વધસ્તંભ પર ચડાવવાનો. એટલે જે પિલાત રાજા હતા એ કેમ ગભરાયા હશે?
માનો પિલાત રાજા એક રાજા છે અને એને સત્તાનું પેલું હોય ને, એનું સત્તાનું પેલું બહુ, એટલે એને સત્તા બહુ વાલી હોય. એટલે મતલબમાં હે ને, એને એવું લાગ્યું હોય કે મેં આ લોકોને ના પાડા ને આ લોકોની વાત નહીં માનું તો પછી મારી સત્તા ખતરામાં પડી જશે. એટલે દબાણમાં આવીને પિલાતે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જોડાવાનો આદેશ આપ્યો, કેમ કે અગર તે નહીં આપતે તો પછી એને સત્તા ગુમાવવી પડતે. તો એવું થયું હતું, એટલે એના કારણે પિલાતે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જોડી દેવાનો આદેશ આપ્યો, જેથી એની સત્તા બચેલી રહે. આમ રાજકીય ધાર્મિક કારણોસર ઈસુ ખ્રિસ્તની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને વધસ્તંભ પર ચડાવી દેવામાં આવ્યા હતા. ઈસુ ખ્રિસ્તને પકડ્યા પછી તેમણે યહૂદી ધર્મના આગેવાનોની પરિષદ, જેને સનહેડ્રિન કહેવામાં આવે છે, તે સમક્ષ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પૂછપરછ કરવામાં આવી અને તેમના પર ઈશ્વરની નિંદા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો, કારણ કે તેમણે પોતાની જાતને મસીહા તરીકે, એટલે કે ઈશ્વરના પુત્ર તરીકે ઓળખાવવાની કોશિશ કરી હતી. મસીહાનો મતલબ લોકોને પાપોમાંથી છોડાવનાર કે બચાવનાર એવો થાય છે. કાયદા અનુસાર આ આરોપ મૃત્યુદંડ થતો. જોકે યહૂદી પરિષદ રોમન સામ્રાજ્ય હેઠળ કોઈ પણ મૃત્યુદંડ આપવાનો અધિકાર ન હતો. તેથી તેમણે ઈસુને રોમન ગવર્નર પિલાત પાસે લઈ ગયા. પિલાતે ઈસુની પૂછપરછ કરી અને કોઈ ગંભીર ગુનો ન કર્યો હોય તેવું તેને લાગ્યું. તેણે ઈસુને છોડી દેવાનો પ્રયાસ કર્યો, પરંતુ યહૂદીઓના આગેવાનોને એ પસંદ ન પડ્યું. ભીડે જોરદાર વિરોધ કર્યો અને માંગ કરી કે ઈસુ ખ્રિસ્તને ક્રુસે ચડાવવામાં આવે. મેં તમને કીધું, અગર પિલાત ના પાડતા. પિલાતને ખબર જ હતી કે એણે કોઈ ગુનો નથી કર્યો, પણ તો છતાં પિલાતે એને વધસ્તંભ પર જોડી દીધો ઈસુ ખ્રિસ્તને. એ કારણ એની પાછળ એ જ હતું કે એ રાજા તરીકે ત્યાં શાસન કરતો હતો અને એને સત્તાનો લાલચ નહીં હતો, પણ એને સત્તા વાલી હતી. કોઈ બી રાજાને સત્તા વાલી રહે તો પછી એ એટલે એને ખબર જ હતી કે ઈસુ ખ્રિસ્તે કંઈ નથી કર્યું, પણ એ સત્તાના દબાણમાં, એ સત્તા પણ પેલું ભીડના દબાણમાં આવીને એણે વધસ્તંભ પર જોડી દેવાનો સજા આપી દીધી. બાકી તો પિલાતને ખબર જ હતી કે ઈસુ ખ્રિસ્તે કંઈ ગુનો નથી કર્યો. પિલાતે ભીડના દબાણ સામે ઝૂકી ગયો અને ક્રૂસ પર ચડાવવાનો આદેશ આપ્યો. સૈનિકોએ ઈસુને માર માર્યો અને તેમનો તિરસ્કાર કર્યો અને કાંટાનો મુગટ પહેરાવ્યો. પછી તેઓ તેમને ગોલગોથા નામના સ્થળે લઈ ગયા. ગોલગોથાને ખોપડીનું પહાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાં તેમણે બે લૂંટેરાઓની વચ્ચે ક્રૂસ પર ખીલા મારીને લટકાવી દીધા. ઈસુએ ક્રૂસ પર ઘણા કલાકો સુધી યાતનાઓ સહન કરી અને આખરે તેમનું મૃત્યુ થયું. તેમના અનુયાયીઓ તેમના મૃત્યુથી ખૂબ જ દુઃખી થયા. તેમણે ઈસુના શરીર પર કબરમાં મૂક્યો અને જો કે ખ્રિસ્તી ધર્મ અનુસાર 3 દિવસ પછી ઈસુ ખ્રિસ્ત પાછા જીવતા ઉઠી ગયા અને શિષ્યોને દેખાયા, જે ઘટનાનો પુનરુત્થાન તરીકે ઓળખવામાં આવે છે. આ ઘટના ખ્રિસ્તી ધર્મનો ખૂબ આધાર સ્તંભ છે. તો આ તમને વિડીયો કેવો લાગ્યો? તો આ તમને વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો જ હશે. આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં બીજી સ્ટોરી સાથે. તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. તો હવે હું રજા લઉં છું. મળીશું બીજા વિડીયોમાં. Bye bye.